હાલે ભાઈ, મારા ભાઈના લગ્નની કંકોત્રી.
હાલો, હજી એક કંકોત્રી આવે છે, હમણાં થોડાક દીમાં જ પાછો ખાવાનો મેળ પડી જશે.
અને સાંભળ, તું અને તારા આખા ઘરના લગ્નમાં આવતા નહીં.
તો આ કંકોત્રી કા દેવા આવ્યો?
એ તમને યાદ રહે કે લગ્નમાં નથી આવવાનું એટલે દેવા આવ્યો.
આવે હે, આવે હે, હમણાં મને કંકોત્રી દેશે. અ ભાઈ, એલા ભાઈ, મને તો કંકોત્રી આપો.
નથી દેવી તને કંકોત્રી.
કા?
બે દિવસ પહેલા તું લગ્નમાં ગયો તો ને, ત્યાંનો મેં તારો વિડીયો જોયો હતો.
અરે ભાઈ, જોયો જ હોય ને, ફૂલેકામાં મેં તેથી માઇકલ જેક્સન નો ડાન્સ કર્યો હતો.
ઈ નહીં,
તો
આ વિડીયો. ભજીયા ચોર, કોકના લગ્નમાં જાવ હો ને છાબડા બેહાડી દ્યો હો.
અરે ભાઈ, ભજીયા કયા સિંગ તેલમાંથી બનાવ્યા હતા એ મને ખબર નથી, પણ ભજીયા મને બહુ ભાવ્યા હતા એટલે મારે મજબૂરીમાં ભજીયા ચોરવા પડ્યા.
તો એવી રીતે ચોરી ન કરાય, આબરૂની પથારી ફેરવી નાખો હો. હાલ મારા ભેગો તને લઈ જાવ. જો ભાઈ, તને જે સિંગતેલની વસ્તુ ભાવે છે એ જયંત સિંગતેલ કેવી રીતે બને એ હું તને હાલ લાઈવ બતાવું. તો મિત્રો, અહીંયા હે જી ટ્વેન્ટી મગફળીમાં ફૂલ સ્ટોક, અને આ મગફળીનું જો તેલ બને પછી એમાં ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે મારા કલેજા. તો આ છે નવી જી ટ્વેન્ટી મગફળી. ઓપનર દ્વારા મગફળીના દાણા છૂટા પાડવામાં આવે છે, પછી ફોતરી અલગ થઈને કન્વેયર દ્વારા દાણા મેળા ઉપર જાય છે, પછી એ દાણા નીચે ઘાણીમાં આવે છે, ત્યાર પછી કાચું તેલ કાઢવામાં આવે છે, પછી એ કાચું તેલ કોટનના કપડામાં ડબલ વાર ફિલ્ટર કરવામાં આવે છે. આવી રીતે ઘણી પ્રોસેસ થયા બાદ કાંઈ પણ ભેળસેળ વગર ડબલ ફિલ્ટર જયંત શુદ્ધ સિંગતેલના ડબ્બા પેકિંગ થાય છે. જયંત ખાલી નામ નથી, પણ સિંગતેલની બજારમાં BRAND છે, BRAND. તો મિત્રો, આ જે પ્રોસેસ હતી એ જયંત ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગતેલની પ્રોસેસ હતી, જેમાં તમને પેકિંગ સાઈઝ મળી જાય
પાંચસો એમએલ, એક લીટર, પાંચ લીટર ને પંદર કિલોમાં.
તેમજ સો ટકા શુદ્ધ, નેચરલ, પ્રીમિયમ અને ગેરંટી વાળું જયંત મિની ઘાણીનું શુદ્ધ સિંગતેલ પણ તમને અહીંયા મળી જશે, જેની પ્રોસેસ કંઈક આવી રીતે હોય છે. આમાં પણ જી ટ્વેન્ટી મગફળીને મિની ઘાણીમાંથી પ્રોસેસ કરીને કાંઈ પણ ભેળસેળ વગર સો ટકા નેચરલ સોના જેવું સિંગતેલ બનાવવામાં આવે છે. તો મારા કલેજાવ, આ સિંગતેલ આપણા પેટમાં પડે અને શુદ્ધતાની ગેરંટી પણ મળે, પછી ભલે ને થોડુંક મોંઘું પડે. તો મિની ઘાણીનું શુદ્ધ સિંગતેલમાં પેકેજ કંઈક આવી રીતે હોય છે.
એક લીટર, પાંચ લીટર અને પંદર કિલો.
જયંત સિંગતેલ સો ટકા નેચરલ અને ભેળસેળ વગરનું છે, અને જો કોઈ ફેક્ટરી આવીને ભેળસેળ સાબિત કરી બતાવશે એને એક કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. જો ભાઈ, આ તો ખાલી વિડીયો હતો, પણ તમારા જયંત શુદ્ધ સિંગતેલની પ્રોસેસ જોઈને હવે હું પણ મારા ઘરે આ જ તેલ વાપરવાનો હો જમવામાં.
તો તો સારું કહેવાય ભાઈ.
તો મિત્રો, તમે શેની રાહ જોવો હો? અત્યારે જ મંગાવો જયંત શુદ્ધ સિંગતેલ. ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો ફટાફટ ઓર્ડર કરો.
Jayant Groundnut Oil, bringing you premium, pure, and healthy goodness.